નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ચારણ જેઠો મોવડ અને કરમાબાઈ વિશેની વાત. વિક્રમ સંવત 1967ના અષાઢની અંધારી દ્વાદશની અધરાતે આ વાત બની ગઈ છે. બારાડી તાલુકાના કોઈ પણ તુંબેલ ચારણ જ્યારે ભેટી જાય છે ત્યારે જેઠા મોવડ અને કરમાબાઈની વાત ઉચ્ચારતા વાર જ ડોકું ધૂણાવીને ધીરી મીઠી હલકે એ ગાવા લાગે છે. જેઠો મોવડ જુગમાં જીત્યા, કરમાબાઈ કુળનો દીવો, એ ધણી ધણિયાણીનું ગામ રાણા ગામ, રાણા ગામ ઋષિનો ટીંબો, કરમાબાઈ કુળનો દીવો મનાય છે કે આજ જ્યાં એ ગામ છે ત્યાં જ અસલના જુગમાં જમદગ્નિ ઋષિનો આશ્રમ હતો અને એ જ રેણુકા નદીના ગંગાજળિયા નીરને એ ઋષિના અર્ધાંગીની રેણુકા માતા એ લુગડે બાંધી બાંધીને પર્ણ કુટીમાં ઉપાડી લાવતા હતા. માણસો વાતો કરે છે કે જેઠો મોવડ અને કરમાબાઈ એ તપિયાના અવતારી હતા. જાતના એ તુંબેલ ચારણ હતા. જેઠાની અવસ્થા 25એક વર્ષની હશે અને બાઈ પણ 20એક વર્ષના હશે. બે જણાની ભર જુવાની ચાલી જતી હતી. દેવતાએ તો એમના રૂપ હતા. બેયની મુખ મુદ્રામાંથી સામસામી જાણે પ્રીતની ધારાઓ છૂટતી હતી. ઘડીક વાર નોખા પડે તો પાણી વિનાના માછલાની જેમ તરફડવા માંડે. એકબીજાની સામ નજર નોંધે ત્યાં તો રૂવાડે રૂવાડું જાણું હસીને બેઠું થઈ જાય. વળી બે માનવી રામાયણના ખરા પ્રેમી હતા. મોરલો કળા કરીને ટોકતો હોય ત્યારે જેમ ઢેલડી એની પડખે ઊભી ઊભી ટોકારા ઝીલે તેમ રોજ રાતે જેઠો લલકારી લલકારી અને રામાયણ ગાતો અને પડખે બેઠી બેઠી જુવાન ચારણીએ મધ જડતા સુરને એકાગ્ર ધ્યાને સાંભળતી હતી. ખારો દૂધવા જેવો સંસાર એ ચારણ જોડલીનો તો મીઠો મહેરામણ જેવો લાગતો હતો. જેઠો દિલનો દાતાર હતો. પૈસે ટકે સુખી હતો. ઘેર 50-50 હાથણીઓ જેવી ભેંસો ટલ્લા દેતી હતી. લેવડ દેવડનું કામકાજ હોવાથી એના પટારામાં ગામ પરગામના લોકોની થાપણ પણ પડી રહી હતી. એનો મોટેરો ભાઈ પણ હતો. પોતે અને પોતાનો ભાઈ એક જ ફળીમાં નોખ નોખ ઓરડે રહેતા હતા. કોઈ કોઈ વાર મધરાતનો પોર ગળતો હોય, આખું જગત દિવસની આપદા ભૂલીને એ રાતને ખોળે પોઢતું હોય. રામાયણના સૂર સાંભળી સાંભળીને હવા પણ થંભી ગયું હોય. આભા મંડળ એના અવાજને હોંકારો દેતું હોય અને ચાંદરડા આ ચારણની બેલડીને માથે શીતળ તેજ ઢોળતા હોય તેવે ટાણે જેઠો માવળ એ કર્માબાઈના નેત્રોનું અમી પીતો પીતો નિસાસા નાખીને કહેતો, અરે ચારણી, આટલા બધા સુખ હવે તો સહેવાતા નથી. એક દી આનો અણધાર્યો અંત આવશે તો?
ચારણી સામે ઉત્તર નહોતી વાળી શકતી. એની મોટી મોટી આંખોમાં જળજળિયા ભરાઈ આવતા. એના અંતરમાં ફાળ પડતી. અરે રે, જોડલી ક્યાંક ખંડાશે તો? સોનાના પિંજરામાંથી બે જણાના પ્રાણ ઊંડું ઊંડું ઊડું ઊડું થતા હતા. એમ કરતા કરતા સંત 1967નો પુરુષોત્તમ મહિનો આવ્યો. અગાઉ એકવાર જેઠો વાત વાતમાં બોલી ગયો હતો, મેં તો મારું માથું શંકરને અર્પણ કર્યું છે. કોઈક આ વેણ સાંભળ્યા, કોઈકે હસી કાઢ્યા ને એમ વાત રોળાઈ ટોળાઈ ગઈ હતી. પણ ફક્ત ચતુર ચારણીને હૈયાના ભણકારા વાગી ગયા હતા. એની આંખો જેઠાની વાહે વાહે વમવા માંડી હતી. જેઠાના મોં ઉપર દિવસે દિવસે નવીન કાંતિ ઝળહળવા લાગી હતી. અષાઢ મહિનાની દશમ અને શુક્રવારે જેઠાએ એક કાગળનો ખરડો લાવીને એ કર્માબાઈના હાથમાં મેલ્યો અને કહ્યું, આમાં આપણી લેણદેણ લખી છે. તેમાં જેની જેની થાપણ નોંધેલ હોય તેને તેને પાયે પાય ચૂકવી દેજે. મને કાં સોંપો? મારે ગામત્રે જવું છે. હું જાણું છું, પણ હું તો તમારા મોઢા આગળ હાલી નીકળવાની છું. એ વધુ ન બોલી શકી. એનું ગળું રૂંધાઈ ગયું. ચારણી, એ ગામત્રાના પરિયાણ કઈ રોતા રોતા થતા હશે? જેઠાએ કર્માબાઈને માથે હાથ મૂક્યો. લ્યો, નહીં રહો, હસીને હારે હાલીશ, પણ સદા એ હાથને મારે માથે જ રાખી આવજો. એટલું બોલીને ચારણીએ આંખો લૂછી નાખી. બે જણાએ રૂપિયા ગણી જોયા. પટારામાંથી જેની જેની થાપણ હતી તેને તેને બોલાવીને એ ચૂકવી દીધી. થાપણવાળા કહે, જેઠાભાઈ, અમારે ઉતાવળ નથી. અરે ભાઈ, ઉતાવળ તો મારે છે, લાંબી જાત્રાએ જાવું છે. શનિવારે બે જણા એ નિર્જળ અગિયારસ રહ્યા. આખો દિવસ રામાયણ વાંચીને સ્તોત્ર ગાયા. રાતે રામાયણ ચાલુ રહી. ભાઈ અને ભાભીએ પણ બેઠા બેઠા સાંભળ્યા કર્યું. થોડી વારે ભાઈ ઉઠીને સુવા ચાલ્યા ગયા. અધરાત થઈ એટલે ભાભીએ કહ્યું, જેઠા, હવે તો સૂઈએ. બેન, તમે તમારે સૂઈ જાઓ, અમારે હજી એક અધ્યાય વાંચવો છે, પછી અમે સૂઈ જઈશું. ભાઈ ભોજાઈ ભર નીંદરમાં પડ્યા છે. ગામમાં કૂતરું પણ જાગતું નથી. અંતરિક્ષમાંથી જેઠાને જાણે કે હરી હાકલ કરે છે. બે જણાએ પૂજાપાનો સામાન ભેળો કર્યો. ચોખા, 5 સોપારી, ગોપીચંદન, ઘીની વાટકી, 2 કોળિયા, દિવાસળીની ડાબલી, આકડાના ફૂલ, 2 કળશિયા અને એક તલવાર. વર વહુએ સ્નાન કર્યા, માથામાં તેલ નાખ્યા, એકબીજાના વાળ ઓળ્યા, કોરા રૂપાળા લુગડા પહેર્યા, આંખોમાં આંજણ આંજ્યા. પૂજાનો સામાન લઈને ઘરની બહાર નીકળ્યા. તાળું વાસ્યું, કૂચી ટોડલે મૂકી. અગિયારસની અંધારી રાતે બરાબર 1 વાગે ગામની બહાર રેણુકા નદીને સામે કાંઠે રામેશ્વર મહાદેવને મંદિરે એ બે જણા ધીરે પગલે આવી પહોંચ્યા.
જાણે માયરામાં પરણવા આવ્યા. પૂજાપાનો સામાન શિવાલયને ઓટલે મૂક્યો. સ્નાન કરવા માટે એક જ પોતિયું સાથે લીધું હતું, એટલે એક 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 જણ પોતિયું પહેરીને નદીમાં નાહવા ગયું. પ્રથમ કરમાબાઈ નાહી આવ્યા, એટલે એ ભીનું પોતિયું પહેરીને જેઠો નદીએ ગયો. નાહીને આવ્યો ત્યાં તો ઘીના બે દીવા કરીને બાઈએ તૈયાર રાખ્યા હતા. ચોખાની ઢગલી પણ કરી હતી. ચોખાની ઢગલી પણ કરી વાળી. ગોપીચંદન ઘસીને બે જણાએ શિવલિંગ પર તિલક કર્યું. પાર્વતીજીને પણ તિલક કર્યું. પોતે બે જણાએ પણ સામસામા કપાળને સ્પર્શ કરી તિલક કાઢ્યા. પડખો પડખ બેસીને રામાયણના પાના વાંચ્યા. પછી જેઠાએ કહ્યું, ત્યારે હવે બીજું શું? હું તો તૈયાર છું. ચારણી મરકતી મરકતી બોલી, મોંમાં વેણ જરાય ધ્રુજ્યા નહીં. મનમાં કઈ રહી જાય છે? જોજે હો, પ્રેત બનીને પીડાવવું પડશે. મનમાં બીજું શું રહે? મનમાં રહેનાર તો મારી સાથે જ છે. જેઠાએ તલવાર કાઢી ફરીવાર પૂછ્યું, બીક લાગે છે? તમારા પડખામાં બીક લાગે? હવે શું પૂછ્યા કરો છો? કરો ને ઘા. એમ કહીને એણે માથું ધરતી ઉપર ટેકવ્યું. ના ના, મારે હાથે નહીં. હું સ્ત્રી ત્યાં કરું તો શંકર મને સંગ્રહ નહીં. ત્યારે આલે તલવાર, તારા હાથે તારું પતાવ કેમ બનશે? અબળા અબળા મટ્યા વિના એ માર્ગે હીણશે કાંઈ? સાચું કહ્યું. એટલું બોલીને એણે ઓઢણાની ગાત્રી ભીડી. સામે આંખો ઉઘાડીને બેઠેલી પાર્વતીની પ્રતિમાને હાથ જોડી બોલી, માળી ખોળે લેજે. પછી મહાદેવજીની પાસે બે હાથે ગરદન ઉપર હાથમાં જોર હતું એટલી ભીં દીધી, પણ આખરે એનાથી બેસાયું નહીં. લાંબી થઈને ઊંધી પડી ગઈ. એના ગળાનો નળગોટો અડધો જ કપાણો. જેઠા મોવડે ઓમકારના ગુંજન આદર્યા. દેવળ પડછંદા દેવા માંડ્યું. ચારણીના લોહીના ખોબા ભરી ભરીને પાર્વતીજી ઉપર છાંટ્યા. ચારણી પોતાના ભરથારના મુખમાંથી ગાજતા એ ઓમકારને સાંભળતી એ શિવને શરણે ચાલી ગઈ. જેઠાએ કહ્યું, હું આવું છું, ઓકે, આ આવ્યો. જેઠાએ ફરીવાર રામાયણ વાંચી, પાઘડી ઉતારીને પડખે મૂકી, મહાદેવજીની જોડમાં વિરાસન વાળ્યું. જમણા હાથમાં તલવારની મૂઠ ઝાલી અને ડાબે હાથે લુગડા વતી પીછી પકડી. લેજે દાદા, આ મારી પૂજા, એમ કહીને એણે ગળા સાથે તલવારની ભીં દીધી. તલવારને એક જ ઘસરકે માથું મહાદેવને માથે જઈ પડ્યું. ધડ બેહોશ થઈને શિવલિંગ પર ઢળી ગયું, પણ વીરાસન ન છૂટ્યું. તલવાર પણ એમની એમ હાથમાં ઝાલેલી રહી. પંખીડાની જોડલી એ ધરતીને પિંજરેથી ઉડીને એ રીતે ચાલી ગઈ. રાણા ગામના જ એક રહીશની સાક્ષી વાંચીએ. અષાઢ વદ બારસ.
રવિવારે સવારે મને ખબર મળ્યા કે રાણોસરમાં સ્ત્રી પુરુષ મરેલા પીડ્યા છે. હું ત્યાં ગયો. શિવલિંગની પાસે જ બે સ્ત્રી પુરુષ મરેલા દીઠા. શિવલિંગની બાજુમાં ભીની પછેડી પડી હતી. તેથી લાગ્યું કે બંને જણા નદીમાં એક પોતિયા નાહ્યા હશે. બે જુદે જુદે કળશીએથી મહાદેવને નવરાવ્યા હશે. પોતાના કપાળે તથા મહાદેવને ગોપીચંદન લગાડેલ હશે અને લિંગની પાસે ફૂલો પડ્યા હતા. બે માણસોએ બે કોડિયાના ઘીના દીવા પ્રગટાવ્યા હશે એમ લાગ્યું. મંદિરના બારણા પાસે સોપારી પડી હતી, ચોખાની ઢગલી પડી હતી. તેમાંથી પેન્સિલે લખેલો કાગળ નીકળ્યો. એમાં લખ્યું હતું કે આ કામ અમે રાજી ખુશીથી કરીએ છીએ, અમને માફ કરજો. મારી 50 ભેંસોમાંથી એક ભેંસ મારી બહેનને દેજો અને ફળીમાં ખાણું છે તેમાંથી જારના ગાડા દેજો. કરમાબાઈ ઊંધી લાંબી પડી હતી. તેના પગ બારણા પાસે ને માથું પાર્વતીજી પાસે હોવાથી લાગ્યું કે મહાદેવની સામા ઊભા રહીને ગળામાં તલવાર નાખી પોતાને હાથે મરી હશે. એના હાથ સાફ હતા, પણ જેઠાના હાથ લોહીથી તરબોળ હતા. મહાદેવજીની ઉપર ને પાર્વતીજી ઉપર લોહીના છાંટણા હતા. તેથી લાગે છે કે કર્માબાઈના લોહીમાંથી ખોબા ભરીને એ જેઠાએ શિવ પાર્વતી ઉપર અભિષેક કર્યો હશે. કર્માબાઈનો નળગોટ એટલે ડોકું અડધોક જ કપાયેલ હોવાથી પોતે પોતાના હાથે જ કમળ પૂજા ખાધી છે. જેઠાએ પોતાની પાઘડી ઉતારીને ખુલ્લે હાથે મહાદેવની જોડમાં એ વિરાસન વાળી એ તલવારથી પોતાનું માથું કાપ્યું હશે. બેઠેલો હોવાથી બેશુદ્ધ થયા પછી ગોઠણભેર ઊંધો પડી ગયો હશે. આખર સુધી તલવારની મૂઠ એ જમણા હાથમાં હતી અને ડાબા હાથમાં લુગડા વતી પીછી પકડેલી હતી. તલવારની મૂઠ તેમજ પીછી તરફનો ભાગ લોહી વગરનો હતો, વચલો ભાગ લોહીથી તરબોળ હતો. તેથી લાગ્યું કે તલવારને બહુ વખત ચાંપીને જ કામ પતાવ્યું હશે. મંદિરની બાજુમાં એ બેયની એક ચિતા ખડકી નાળિયેર, તલ તથા ઘીની આહુતિઓ આપી અને દહન ક્રિયા કરવામાં આવી. તે સ્થળે આ યુગલની દેરી ચણી છે. આજ ત્યાં માનતા ચાલે છે. શત શત નમન. જય માતાજી, જય ભોલેનાથ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.